Hello friends, Gyankosh ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે સ્ટાર્ટ કરી હતી ગુજરાતના જિલ્લાની સિરીઝ, જેમાં આજે આપણે જોઈશું મોરબી જિલ્લા વિશે. મોરબી જિલ્લામાં કુલ પાંચ તાલુકા છે, જેમાં માળિયા, હળવદ, વાંકાનેર, ટંકારા અને મોરબી. મોરબી જિલ્લાને કચ્છ, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર એમ કુલ ચાર જિલ્લાની બોર્ડર સ્પર્શે છે. મોરબી જિલ્લાનું મુખ્ય મથક મોરબી શહેર છે. બે હજાર અગિયારની વસ્તી ગણતરી પ્રમાણે મોરબી જિલ્લાનું કુલ ક્ષેત્રફળ ચાર હજાર આઠસો બોતેર ચોરસ કિલોમીટર છે. કુલ વસ્તી નવ લાખ સાઠ હજાર ત્રણસો ઓગણત્રીસ છે. વસ્તી ગીચતા ચારસો એક્યાસી છે, એટલે કે પ્રતિ ચોરસ કિલોમીટરે ચારસો એક્યાસી જેટલી વસ્તી રહે છે. લિંગ પ્રમાણ નવસો એકસઠ છે, એટલે કે એક હજાર પુરુષોએ મહિલાઓની સંખ્યા નવસો એકસઠ જેટલી છે. શિશુ લિંગ પ્રમાણ આઠસો સિત્યોતેર છે, એટલે કે એક હજાર બાળકોએ બાળકીઓની સંખ્યા આઠસો સિત્યોતેર જેટલી છે. સાક્ષરતા દર ચોર્યાસી પોઈન્ટ ઓગણસાઠ ટકા છે, જેમાં પુરુષ સાક્ષરતા દર અઠ્યાસી પોઈન્ટ સડસઠ ટકા છે અને મહિલા સાક્ષરતા દર પંચોતેર પોઈન્ટ છવ્વીસ ટકા છે. મોરબી જિલ્લાની સરહદ ઉત્તરે કચ્છ જિલ્લાને સ્પર્શે છે, જ્યાં કચ્છનું નાનું રણ આવેલું છે. દક્ષિણમાં રાજકોટ જિલ્લાને, પૂર્વમાં સુરેન્દ્રનગર જિલ્લાને, પશ્ચિમમાં જામનગર અને કચ્છના અખાતને સ્પર્શે છે. મોરબી જિલ્લાની રચના પંદર ઓગસ્ટ બે હજાર તેરના રોજ મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના સમયમાં રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર જિલ્લામાંથી કરવામાં આવી હતી. હવે આપણે જોઈશું મોરબી જિલ્લાનો ઇતિહાસ. મોરબી શહેર, જેને પેરિસ ઓફ the East તરીકે ઓળખવામાં આવે છે, પ્રાચીન સમયમાં તે ઢેલડીનગર તરીકે ઓળખાતું હતું. મોરબીને મયુરીનગર તરીકે પણ ઓળખવામાં આવે છે. અનુસંધાન મુજબ મોરબીની સ્થાપના કચ્છના જાડેજા વંશના રાજવીઓએ કરી હતી. મોરબીની સ્થાપના ઈસવીસન ઓગણીસો અડસઠમાં કચ્છના રાજા કન્યોજી જાડેજા દ્વારા કરવામાં આવી હતી, પરંતુ જૂના મોરબીની સ્થાપના મોર જેઠવાઓએ કરી હોવાની માન્યતા છે. તે સમયે મોરબીનું જૂનું નામ મોરવી હતું.
બીજી માન્યતા મુજબ મોરબીમાં આવેલા મોરબી ડુંગરને કારણે પણ મોરબીનું નામ પડ્યું હતું. તે સમયે મોરબી મોરધ્વજપુરી કે મયુરધ્વજપુરી તરીકે ઓળખાતું હતું. કચ્છના રાજા પ્રાગમલજી પહેલાએ કન્નોજીના પિતાની હત્યા કરી ત્યારથી કન્નોજી પોતાની માતા સાથે મોરબી આવીને વસ્યા હતા. ઈસવીસન અઢારસો સાતમાં કર્નલ વોકરે સૌરાષ્ટ્રના જુદા જુદા રજવાડા સાથે વોકર કરાર કર્યા હતા. તે સમયે મોરબીના રાજા જીયાજી જાડેજાએ વોકર કરાર પર સહી કરી હતી. આયુષ સુબોધ નાટક મંડળી મોરબીમાં આવેલી છે, જેને ઈસવીસન અઢારસો ઇઠ્યોતેરમાં વાઘજી ઠાકોર બીજાએ સ્થાપિત કર્યું હતું. ઈસવીસન ઓગણીસો આઠમાં મોરબી બ્રિટિશ શાસન હેઠળ આવ્યું અને મોરબીને બોમ્બે પ્રેસિડેન્સી હેઠળ કાઠિયાવાડ એજન્સીમાં સામેલ કરવામાં આવ્યું. શ્યામજી કૃષ્ણ વર્માએ ગુજરાતના આ રજવાડામાં દીવાન તરીકે સેવા આપી હતી. પંદર ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસના રોજ મોરબી રાજ્યના અંતિમ શાસક મહારાજા લખધીરજી વાઘજી ઠાકોરે સંધિ દ્વારા ભારતીય સંઘમાં જોડાવાનું સ્વીકાર્યું હતું. મોરબી રાજ્યના વિકાસમાં રવાજી ઠાકોર, વાઘજી ઠાકોર અને લખધીરજી ઠાકોરનો વિશેષ ફાળો છે. લખધીરજી ઠાકોરે મોરબી રાજ્યમાં સૌ પ્રથમ ટેલિફોન સંદેશાવ્યવહાર શરૂ કરાવવો તેમજ સૌરાષ્ટ્રમાં સૌ પ્રથમ વિમાન અને ફોર્ડ મોટરકાર લાવવાનો શ્રેય વાઘજી ઠાકોરને જાય છે. ઈસવીસન ઓગણીસો ઓગણએંસીમાં તે સમયે મુખ્યમંત્રી બાબુભાઈ જશભાઈ પટેલના સમયમાં મચ્છુ હોનારત થઈ હતી. તે સમયે સચિવાલય મોરબી ખાતે સ્થળાંતરિત કરવામાં આવ્યું હતું. અમેરિકાની સેટેલાઇટ સિસ્ટમ દ્વારા જળ હોનારતની માહિતી પ્રાપ્ત થઈ હતી. મોરબી જિલ્લામાં કથીપા નામની હસ્તકલા પ્રચલિત છે, જેમાં સોય અને દોરા વડે ભાત હસ્તકલા રચવામાં આવે છે. આ કલા વિધિ મોટાભાગે કપડાં, તોરણો અને સજાવટના પદાર્થોમાં ઉપયોગમાં લેવામાં આવે છે. હવે આપણે વાત કરીશું મોરબીમાં આવેલી નદીઓ વિશે. મોરબીમાં મચ્છુ નદી, બ્રાહ્મણી નદી, મહાનદી, ડેમી નદી, બંગાવડી નદી વગેરે નદીઓ આવેલી છે. મચ્છુ નદી અને બ્રહ્માણી નદી મોરબી જિલ્લાની મુખ્ય નદીઓ છે. જિલ્લાની મુખ્ય નદી મચ્છુ નદી મોરબી શહેર વચ્ચેથી વહે છે. મચ્છુ નદી પર મચ્છુ વન અને મચ્છુ ટુ એમ બે બંધ બાંધવામાં આવ્યા છે. જોધપુર ખાતે આવેલો મચ્છુ ટુ ડેમ ઈસવીસન ઓગણીસો ઓગણએંસીમાં મુખ્યમંત્રી બાબુભાઈ પટેલના સમયમાં તૂટ્યો હતો. મચ્છુ નદીનું ઉદ્ગમ સ્થાન રાજકોટના આનંદપુર ખાતે આવેલી માંડવની ટેકરીમાંથી નીકળે છે.
મચ્છુ નદીના કિનારે મોરબી, વાંકાનેર, માળિયા શહેર વસેલા છે. મચ્છુ નદી માલધારીઓની માતા તરીકે ઓળખાય છે. મચ્છુ નદીનો અંત કચ્છના નાના રણમાં થાય છે. સૌરાષ્ટ્રની કુંવારિકા નદીઓમાં મચ્છુ નદી, બ્રહ્માણી નદી અને ફાલ્ગુ નદીનો સમાવેશ થાય છે. મોરબીમાં આવેલ જેતવાડાની આસપાસનો પ્રદેશ બાબરિયાવાડ તરીકે ઓળખાય છે. મોરબીમાં રામપરા અભયારણ્ય આવેલું છે. મોરબી જિલ્લામાં મગફળી, કપાસ, બાજરી, જુવાર વગેરેના પાક થાય છે. અહીં ચૂનાનો પથ્થર અને ચિનાઈ માટી જેવા ખનિજો મળી આવે છે. ભારતભરમાં દિવાલ ઘડિયાળ બનાવવા માટે મોરબી શહેર જાણીતું છે, તેમજ દેશનું નેવું ટકા ટાઇલ્સનું ઉત્પાદન મોરબીમાં થાય છે. આ ઉપરાંત ચિનાઈ માટીના વાસણો, સિરામિક ઉદ્યોગ, મેંગ્લોરી નળિયા જેવા ઉદ્યોગો માટે મોરબી જાણીતું છે. હવે આપણે વાત કરીશું મોરબીમાં આવેલા જોવાલાયક સ્થળો વિશે. એમાં ફર્સ્ટ છે મોરબી શહેર, જેમાં મોરબીના રાજવી વાઘજી ઠાકોરે તેમની પત્ની મણિબાઈની યાદમાં મણિમંદિર બંધાવ્યું હતું. ચિનાઈ માટીના વાસણો બનાવતું પરશુરામ પોટરીનું કારખાનું પણ અહીં આવેલું છે. અહીં મચ્છુ નદી પર ઝૂલતો પુલ આવેલો છે, જે દરબારગઢ પેલેસ અને લખધીરજી એન્જિનિયરિંગ કોલેજને જોડે છે. બીજું આવશે ટંકારા. અહીં આર્ય સમાજના સ્થાપક સ્વામી દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ છે. ત્રીજું આવશે વાંકાનેર. વાંકાનેર એ મચ્છુ નદીના કિનારે આવેલું છે. અહીં મેંગ્લોર નળિયા બનાવવાનો ઉદ્યોગ વિકસેલો છે.
હવે આપણે વાત કરીશું નવલખી બંદર વિશે. નવલખી બંદરની સ્થાપના ઈસવીસન ઓગણીસો ત્રીસના દાયકામાં થઈ હતી. નવલખી બંદર એક મહત્વપૂર્ણ નિકાસ અને આયાતનું કેન્દ્ર છે. ખાસ કરીને મીઠું, કોલસા, ફર્ટિલાઇઝર અને પેટ્રોલિયમનું ઉત્પાદન માટે જાણીતું છે.